નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyakul ગુજરાતી પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરીથી એક વખત સ્વાગત છે. ધોરણ 11 કોમર્સ, યસ, પ્રથમ સામયિક પરીક્ષા આવી રહી છે અને આંકડા શાસ્ત્રમાં બેસ્ટ રીતે કેવી રીતે તૈયારી કરી શકાય એના માટે થઈ અને કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની સરસ મજાનો સેશન લઈ અને હું તમારી સાથે જોડાઈ ગયો છું. તો જે જે વિદ્યાર્થી મિત્રોએ હજી સુધી લાઇક બટન પર ક્લિક નથી કર્યું એ કરી દેશે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ કરી દેશે અને જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ હજી સુધી પોતાના મિત્રો સુધી શેર નથી કર્યું એ ચોક્કસથી એક વખત કરી દે. યસ, આપણે વાત કરી રહ્યા છીએ પ્રસારમાન. હવે પ્રસારમાનમાં બે અગત્યના ટોપિક છે, એ છે ચતુર્થક વિચલન અને પ્રમાણિત વિચલન અને સાથે સરેરાશ વિચલન. આમ તો ટોટલ ત્રણ ટોપિક અગત્યના, પણ આજે આપણે બે ટોપિકની વાત કરવાના છીએ. બે ટોપિક છે ચતુર્થક વિચલન અને સરેરાશ વિચલન. તો P25 એટલે 25મો શતાંશક આપણને આપ્યો છે 20, P75 એટલે 75મો શતાંશક આપણને આપ્યો છે 36. તો P25 બરાબર Q1 બરાબર કેટલા આવશે? 20. P75 બરાબર Q3 બરાબર કેટલા આવશે? 36. P25 બરાબર Q1 બરાબર કેટલા આવ્યા? 20. P75 બરાબર Q3 બરાબર કેટલા આવ્યા? 36. P25 20, P75 36. આના પરથી ચતુર્થક વિચલાંક મેળવવાનો કહ્યો. પહેલા તો QD મેળવીએ તો Q3 minus Q1 ભાગ્યા 2, 36 માઇનસ 20ના છેદમાં 2, 18 ભાગ્યા 2 અને 18 ભાગ્યા 2 એટલે સોરી 16 ભાગ્યા 2, 16 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 8. QD મળી ગયું 8, QD 8 મળી ગયું. હવે મેળવવાનું છે ચતુર્થક વિચલનાંક. Q3 minus Q1 છેદમાં Q3 plus Q1, 36 minus 20 છેદમાં 36 પ્લસ 20, 16 ભાગ્યા 56. તો 16 ભાગ્યા 56 એટલે 0.29. આ શું આવ્યું? ચતુર્થક વિચલનાંક 0.29. આ પ્રશ્ન બે ગુણની સાથે સાથે ત્રણ ગુણ માટે પણ એટલો જ અગત્યનો છે. બે ગુણમાં તો પૂછાય જ પૂછાય, પણ ત્રણ ગુણ માટે પણ આ પ્રશ્ન એટલો જ અગત્યનો છે. ત્યારબાદ વાત કરીએ સરેરાશ વિચલન. સરેરાશ વિચલાંક શોધો. ટીવી સેટની સંખ્યા અને મહિનાની સંખ્યા આપી છે. સેટની સંખ્યા અને મહિનાની સંખ્યા. મહિનાની સંખ્યા એટલે એફ. જો આ છે વર્ગીકૃત સતત માહિતી, એટલે વર્ગવાળી માહિતી. આવી માહિતીમાં તમને પ્રશ્ન પૂછી શકે છે. તો 10થી 30, 30થી 50, 50થી 70, 70થી 90, 90થી 110. જ્યારે 1 4 6 4 1, એન બરાબર કેટલા આવ્યા? 16. એન કેટલા આવ્યા? 16. હવે જો વર્ગ ગમે તે બદલી શકે, આવૃત્તિ ગમે તે બદલી શકે, રીત બદલાતી નથી. એક્સ લઈએ તો 20, 40, 60, 80 અને 100. એફએક્સની વાત કરીએ તો 20 ગુણ્યા 1 20, 40 ગુણ્યા 4 160, 60 ગુણ્યા 6 360, 80 ગુણ્યા 4 320, 100 ગુણ્યા 10 100. તો કેટલા આવશે? 20 પ્લસ 160 પ્લસ 360 પ્લસ 320 પ્લસ 960. પહેલા તો મધ્યક મેળવવો પડે, કારણ કે મધ્યક વગર સરેરાશ વિચલન શક્ય નથી. એટલે એક્સ બાર બરાબર સિગ્મા એફએક્સ ના છેદમાં એન, 960 ભાગ્યા 16, એક્સ બાર બરાબર 60 ટીવી સેટ. જો એક્સ બાર તમને 60 ટીવી સેટ મળી ગયો, મધ્યક મળી ગયો, હવે શું મેળવવું પડે? તો કે માનાંક કિંમત. માનાંક કિંમત કેવી રીતે હોઈ શકે? તો માનાંક કિંમત એક્સ માઇનસ એક્સ બાર પહેલા મેળવવાનો, એક્સમાંથી બાદ કરવાનો, 20 માઇનસ 60 એટલે માઇનસ 40, 40 માઇનસ 60 એટલે માઇનસ 20, 60 માઇનસ 60 એટલે કેટલા આવશે? 0. માઇનસ 40 માઇનસ 20 0, 80 માઇનસ 60 એટલે 20, 100 માઇનસ 60 એટલે 40. તો આનું ટોટલ હંમેશા 0 આવે એવું શક્ય નથી. હા, અવર્ગીકૃત માહિતી હોય ને તો એમાં એક્સ માઇનસ એક્સ બાર હંમેશા કેવો આવે? 0. પણ આ કેવી માહિતી છે? વર્ગીકૃત સતત અથવા વર્ગીકૃત અસતત. પણ અહીંયા 0 આવ્યું છે, એનું રીઝન એવું છે કે આવૃત્તિ વિતરણ કેવું હોઈ શકે? સંમિત હોઈ શકે, જે આપણે આગળ પાંચમા ચેપ્ટરમાં ભણશું. ત્યારબાદ એને માનાંકમાં લખીએ. માનાંકમાં લખીએ તો એક સીધો અર્થ એવો થયો, જે સંખ્યા માઇનસ હોય બધી કેવી થઈ જશે? પ્લસ. જેટલી જે સંખ્યા માઇનસ એ બધી જ સંખ્યા કેવી થઈ જશે? પ્લસ. એ માનાંકને આપણે એફ વડે ગુણી દઈએ તો એફ માનાંકમાં એક્સ માઇનસ એક્સ બાર, તો 40 ગુણ્યા 1 એટલે 40, 40 ગુણ્યા 1 40, 20 ગુણ્યા 4 80, 0 ગુણ્યા 6 0, 20 ગુણ્યા 4 80, 40 ગુણ્યા 1 40. સિગ્મા એફ માનાંકમાં એક્સ માઇનસ એક્સ બાર. ટોટલ કેટલું થઈ ગયું? 240. ટોટલ કેટલું થઈ ગયું? 240. જો હવે મેળવીએ સરેરાશ વિચલન. એમડી બરાબર સિગ્મા એફ માનાંકમાં એક્સ માઇનસ એક્સ બાર છેદમાં એન. 240 ભાગ્યા 16 અને 240 ભાગ્યા 16 કરીએ એટલે કેટલા થશે? 15 TV set. આ આપણને મળ્યો સરેરાશ વિચલન. મધ્યક મળી ગયો, સરેરાશ વિચલન મળી ગયું, મધ્યક મળી ગયો, સરેરાશ વિચલન મળી ગયો. આપણે અહીંયાથી અટકવાનું નથી, આપણે એની સાથે મેળવવાનું છે સરેરાશ વિચલનાંક. સાથે શું મેળવવાનું છે? સરેરાશ વિચલનાંક. સરેરાશ વિચલનાંક મેળવવાનું સૂત્ર એકદમ આસાન. સરેરાશ વિચલનાંક મેળવવાનું સૂત્ર શું થઈ શકે? તો કે એમડી ના છેદમાં એક્સ બાર. સરેરાશ વિચલનાંક મેળવવાનું સૂત્ર શું આવી શકે? એમડી ના છેદમાં એક્સ બાર. એમડી કેટલા આપ્યા છે? તો કે 15. એક્સ બાર કેટલા આપ્યા છે? 60. 15 ભાગ્યા 60, સરેરાશ વિચલનાંક 0.25. સરેરાશ વિચલનાંક કેટલો આવશે? 0.25. સરેરાશ વિચલનાંક કેટલું આવ્યું? 0.25. યસ મિત્રો, તો આ રીતનો પ્રશ્ન પણ તમને પરીક્ષામાં પૂછી શકે છે. ઓકે, તો આજના માટે બસ આટલું જ છે. આ દાખલા તમારી પ્રથમ સામયિક પરીક્ષામાં એટલા અગત્યના છે. ફરીથી મળશું એક નવા સેશન સાથે. જોડાયેલા રહેજો vidyakul ગુજરાતી સાથે. Thank you, thank you, thank you so much.